આ ગાય ઝાપણમાં હતી, વિયાઈ ગઈ છે. લોકલ ગાય છે અહીંયાની. 10 લીટર જેટલું દૂધ કરશે. હાલમાં આજ સવારે વિયાણી છે. જોઈ શકો છો. 60,000 રૂપિયા ભાવ કહો, પણ આપશો એટલે અમે વ્યાજબી ભાવે તમને આપી દઈશું. તાજી વિયાણી છે આજ સવારે. અને એક આરિયા ગાય છે, ગાય તાજી વિયાયેલી છે. આનું 9 લીટર દૂધ હાજરમાં છે, બે ટાઈમ દોવરાવી શકો. આ તમને 60,000માં આપી દઈશું. બંને કાળી ગાય છે અને લોકલ ગાય. બંને લોકલ ગાય છે. આજ સવારે વિયાણી છે. અને એક આ છે કાળી. બે બે ગાયો દોવરાઈ ગઈ છે હાલમાં. અને બીજી પણ ગાયો હાજરમાં છે, એ પણ હું તમને બતાવી દઉં. એક આરિયા છે, આ દોવાનું ચાલુ છે. અને બીજી પણ ગાય છે, એ પણ હું તમને બતાવી દઉં છું આજે. આ પણ તાજી વિયાયેલી છે.
એ કરી બીજી બતાવશું. એક આરિયા ગાય છે. આરિયા બીજાતમાં છે અને જાભણમાં છે. 10 દિવસ લેશે અને આ તમને અમે ભાવ કરીને સમજીને આપી દઈશું. અને જાભણમાં લઈ જશો તો પૂરેપૂરી અમારી ગેરંટી આવશે, ફૂલ ગેરંટી અમારી. તમે જોઈ શકો છો.